એટલે મફુજી, મારા પાર્લર ઉપર આર્યા બે જણા આયા હતા.
તો મિત્રો, અત્યારે હાલ SB Hindustani ટીમનો એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યો છે, જે વિડીયોનું ટાઇટલ હતું પાર્લર ઉપર ધમાલ. તો મિત્રો, અત્યારે હાલ આ વિડીયો સોશિયલ મીડિયા એટલે કે યુટ્યુબની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને એ વિડીયોના શૂટિંગ ટાઈમે મિત્રો કઈ પબ્લિક ભેગી થઈ તમે વાત જ ના પૂછો મિત્રો, જે વિડીયોના કારણે મિત્રો અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, SB Hindustani ટીમનો એક વિડીયોનું શૂટિંગ ચાલી રહ્યું હતું કે પાર્લર ઉપર ધમાલ. એ વિડીયોના શૂટિંગમાં મિત્રો જે રોડ ઉપર પબ્લિક ભેગી થઈ એ તમે વાત જ ના પૂછો મિત્રો. ફૂમતાળજી અને વાઘુભા અને હરિભા SB Hindustani ટીમના એક્ટરોના ફોટા પાડવા માટે મિત્રો જે રોડ ઉપર પબ્લિક ભેગી થઈ એટલે મિત્રો ફૂમતાળજીના ફોટા પાડવા માટે એટલી પબ્લિક આવી, એટલી પબ્લિક આવી કે મિત્રો ત્યાં આજુબાજુ ભીડ જામી ગઈ. એ વિડીયો જોવા માટે મિત્રો વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. તો ચલો મિત્રો, હવે આપણે આ વિડીયો જોઈ લઈએ કે કેટલી પબ્લિક આવી છે અને વાઘુભા અને બલ્લુ અને ફૂમતાળજી શું કહી રહ્યા છે. તો જુઓ આ વિડીયોની અંદર.
ના વિચાર પણ તમે મનવેર કરી નાખી એટલે ફૂમતાઈ તમે ફૂમતાઈ તમારે કહેવાના હોય, ફૂમતાઈ મનવેર કરતા હોય, તું ફૂમતાઈ ના પાડતો હોય કે કીધાનો એક રૂપિયો છે, મનવેર કરવી કરવા મંડી પડ્યો હોય તો
એવું એમ. આરે છોકરાને રાખો યાર, ચેડી ઉલાળવા.
કાકા બાટલી
હાલ તાપ તો વહેલા વહેલા તો નહીં તાપનું વહેલા વહેલા બધું કે.
અમે ચા પીવો, છોકરો બાટલીઓ લી.
ના, આમ તો ચા હારી લાગે.
ચા એવું નહીં યાર, એક બે ના પીતા હોય, એક બે દાડા ચા પીવી તો ફૂમતાઈ
એટલે ખેગાજી ના પાડે ને યાર હવે.
હું ક્યાં રહે છે બાર?
ગરમીનું કહેવાય તારે યાર.
અને અભણ સતીશ, તું જઈને ખેગાર જોડે જઈને કાકા કતો જુભા જોઈએ, કાકા મારે પડીકું લેવું છે, ખાલી એમ કહે છે.
ભાઈ હું ચા નહીં પીતો, હું તો ઠંડુ પીવું છું.
સમજો.
હા, તમે મારો છોકરો.
લે ગે.
તેમ દુકાનના કોઈ ખબર ના પડી.
એટલે મફુજી, મારા પાર્લર ઉપર આર્યા બે જણા આયા હતા.